સુરતનાં ભાગલ ચાર રસ્તા પર કાલે દુબઈમાં રમાયેલ ભારત પાકિસ્તાનની મેચમાં ભારતનો વિજય થતા જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. બેભાન પાકિસ્તાન દ્વારા આતંકવાદીઓના કાશ્મીરના પુલવામા ધર્મ પૂછી ભારતીયોના કતલ કર્યા હતા અને ભારત દ્વારા પલટવારમાં ઓપરેશન સિંદૂર પાર પાડી આતંકવાદીઓનો ખાત્મો કર્યો હતો. તેવામાં જ એશિયા કપમાં એક તરફે સૂર ઉઠ્યો હતો. બેભાન પાકિસ્તાન દ્વારા આતંકવાદીઓએ કાશ્મીરના પુલવામામાં ધર્મ પૂછી ભારતીયોને કતલ કર્યા હતા અને ભારત દ્વારા ઉલટવારમાં ઓપરેશન સિંદૂર પાર પાડી આતંકવાદીઓનો ખાત્મો કર્યો હતો. તેવામાં જ એશિયા કપમાં એક તરફે સૂર ઉઠ્યો હતો. ભારત પાકિસ્તાન મેચ થઈ નહીં જાય એ દબાણમાં યુએઈ દુબઈમાં ભારે દબાણમાં મેચ રમતા એશિયા કપમાં ભારતની પાક પર સર્જિકલ સ્ટ્રાઇક હતી. 7 વિકેટથી પાકને હરાવ્યું હતું અને કેપ્ટન સૂર્યના 47 રન અને મેચ બાદ પાકિસ્તાની ટીમની જાહેરાત કરી હતી. તે રહીને ઇન્ડિયન ટીમ હાથ મિલાવ્યા વગર જતી રહી. તેવામાં સુરતનાં ભાગલ ચાર રસ્તા પર પાક ભારતનો વિજય જીતવાનો ઉત્સવ મનાવવામાં આવતા સેંકડો લોકો એક સાથે ભાગલ પર ઉતરી આવતા સુરત પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ભારતની વિજય ઉજવણી કરવા માટે લોકોના શહેરના લોકો ભાગલ ચાર રસ્તામાં મોટા સંખ્યામાં એકઠા થયું હતું અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાવચેતી પગલાં તરીકે ભાગલ અને શહેરના મહત્વપૂર્ણ વિસ્તારમાં પૂરતા બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને અત્યારે ભાગલ ચાર રસ્તામાં ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે, સંપૂર્ણ નોર્મલ છે.
સર, કાશ્મીરમાં જે રીતનો માહોલ હતો એ પ્રમાણે જે રીતે વિરોધ થયો છે તેનું શું કહેવું?
અત્યારે ભાગલ ચાર રસ્તામાં સંપૂર્ણ સિચ્યુએશન નોર્મલ છે અને કંઈ આ પ્રકારના જોવામાં આવેલ નથી.
ક્રાઉડ કેવો હતો?
ક્રાઉડ મોટા સંખ્યામાં ભાગલમાં તૈનાત હતા.
Bureau report, Janadesh news.